લાલ દરવાજા ખાતે આવેલ બાવીસી ફર્ટિલિટી ઇન્સ્ટિટ્યૂટમાંથી અજાણ્યો ચોર ઈસમ લાખોની મત્તા ચોરી કરી ગયો હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાયો છે. હાલ તો સીસીટીવીના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે.
મહિધરપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વડોદરા ખાતે રહેતા કેતન પટેલે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓ લાલ દરવાજા ખાતે આવેલ પરમ ડોક્ટર હાઉસમાં આવેલ બાવીસી ફર્ટિલિટી ઇન્સ્ટિટ્યૂટમાં નોકરી કરે છે અને તેઓની ઇન્સ્ટિટ્યૂટમાં અજાણ્યાઓ ચોર ઈસમ કે જે સીસીટીવીમાં કેદ થયો છે તે આવ્યો હતો અને ઓફિસમાં ઘૂસી ત્યાં રાખેલ રોકડા એક લાખ નેવું હજારની ચોરી કરી ભાગી ગયો હતો.
કેતન પટેલ.
આ કઈ જગ્યાએ છો?
હું બાવીસી ફર્ટિલિટી ઇન્સ્ટિટ્યૂટ છે, ડૉક્ટર પરમ હાઉસ, લાલ દરવાજા.
શું ઘટના બની છે એની વિગત આપો છો.
અમારે ત્યાં કોઈ અજાણ્યો શખ્સ આવી અને ચોરી કરી ગયો છે. અમારા સીસીટીવી ફૂટેજના આધારે અમે જોયું કે ટેરેસ પરથી નીચે ઉતરે છે, લોક તોડે છે અને પછી ઓફિસમાં પ્રવેશ કરી કરે છે.
આની કોઈ વિગતની તમે પોલીસને ફરિયાદ નોંધાવી છે?
હા, અમે મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ નોંધાવી છે.
આશરે કેટલી મત્તાની રકમ ચોરાઈ છે?
એક લાખ નેવું હજારની ચોરી થઈ છે.
સાથે કેબિનમાં લગાવેલા સીસીટીવી કેમેરો ફેરવી નાખ્યો હતો. હાલ તો બનાવ અંગે મહિધરપુરા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G twenty four news.